Surat શહેરમાં ક્રાઇમનો રસિયો સતત વધી રહ્યો છે. દિન દહાડે સરા જાહેરમાં લોકોની હત્યા ઘટના સામે આવી રહી છે, ત્યારે સુરતના અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં સગરામપુરા વિસ્તારના સાબરી પેલેસ પાસે બિલ્ડર મોહમ્મદ આરિફની હત્યા બે ઈસમો દ્વારા કરવામાં આવી હતી. મોહમ્મદ આરિફ નમાઝ અદા કરીને પોતાના કામથી જઈ રહ્યા હતા. તે સમયે ફેઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ ફારૂક અને તબરેજ નામના ઈસમ દ્વારા બિલ્ડર મોહમ્મદ આરિફ પર હુમલો કરવામાં આવ્યો હતો. સરા જાહેરમાં બંને ઈસમો બિલ્ડર પર તૂટી પડ્યા હતા અને બિલ્ડર પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી તેને ગંભીર રીતે ઇજાગ્રસ્ત કરી તેમની હત્યા નિપજાવી હતી અને ત્યારબાદ આ બંને ઈસમો પોલીસથી બચવા માટે ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા અને પોલીસ દ્વારા તાત્કાલિક અસરથી સીસીટીવી ફૂટેજના આધારે આરોપીઓને આઈડેન્ટિફાઈ કરવામાં આવ્યા હતા. પોલીસ દ્વારા સમગ્ર ઘટનાને પગલે ફેઝ મુલ્લા અને તબરેજ ફારૂકની ધરપકડ કરવામાં આવી છે. બંનેની પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે બંને આરોપીને મૃતક મોહમ્મદ આરિફ પાસેથી પૈસાની લેતી દેતી બાબતે તકરાર ચાલતી હતી અને આ બાબતનો મનદુખ રાખીને બંને ઈસમોએ સાથે મળીને બિલ્ડર મોહમ્મદ આરિફની હત્યા કરી હતી. જણાવી દઈએ કે હત્યારા બંને પિતા પુત્ર છે અને હાલ બંને પિતા પુત્રની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
જી, ગઈકાલ તારીખ 30/7/2024ના રોજ કલાક 13:30થી 14:00 દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરિફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર 55 વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતા ની બે યુવકો ફૈઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ 103(1) મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ ચાલુ છે.
સર, શું નામ છે આરોપીઓના અને કઈ રીતે આખી ઘટનાને અંજામ આપ્યો હતો એમને?
આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ.
જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફૈઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં 384ની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરતો હોય, જેના અનુસંધાને અમે એને મારેલ છે.